ભાગ્યા ઘણા. દરબારમાં જઈને કહે, મહારાજ માફ કરજો નાથ, એક આવા કપી ભારી એક ભયંકર વાનર આવ્યો છે, અશોક વાટિકાને ઉજાડી નાખી જામ, ઇન્દ્રથી એક તણખલું ન તોડાય, એક પાંદડું ન તોડાય ઇન્દ્રથી, એમાં એક વાનર બધું તોડફોડ કરે છે. એમ કોણ છે ખબર નહીં. રાવણે અક્ષય કુમારને મોકલ્યો, તું જા, એનો દીકરો અક્ષય કુમાર, જા. અક્ષય કુમાર આવ્યો. અક્ષય કુમારને જોયું, બે ત્રણ રાક્ષસો આમ ભાગતા હતા, એને હનુમાનજી પકડે, આમાં આમાં ને તો ઝાડવા તોડી નાખે આમાં. એટલે કીધું શું છે આ આવ્યો એ કોણ છે? અક્ષય કુમાર. એટલે કોણ છે? એ રાવણનો દીકરો છે. એમ અક્ષય, એનો ક્ષય થાય જ નહીં. એટલે અજર અમર તો હું છું, મારી માએ હમણાં આશીર્વાદ આપ્યા, આને એક મિનિટમાં ક્ષય કરી નાખું સાહેબ. અને એક ઝાડ લીધું અને અક્ષય કુમારને જે માર્યું ત્યાં જ એનો ક્ષય પડી ગયો. હવે અક્ષય કુમાર રાવણનો દીકરોને મારી નાખ્યો, પછી કોણ? રાક્ષસો ભાગ્યા. અને ભાગતા રાક્ષસોને હનુમાનજી કહ્યું કે રાવણને કેટલા દીકરા છે, વારાફરતી મોકલો. રાક્ષસો ગયા અને પછી રાવણને કીધું તમારા પુત્રને મારીને. આને પછી ઇન્દ્રજીતની સામે જોયું, ચલા ઇન્દ્રજીત અતુલિત યોદ્ધો આવ્યો છે, મારા ભાઈનું મૃત્યુ કર્યું એટલે એને ક્રોધ ચડ્યો. હનુમાનજી ઇન્દ્રજીતને જોયો અને લાગ્યું કે હવે આ કંઈક સમો વળ્યો છે. અને બંનેની વચ્ચે સંઘર્ષ થયો. પેલા એ બ્રહ્માસ્ત્ર ફેંક્યું છે. હનુમાનજીને લંકાનું દર્શન કરવું હતું એટલે બંધાયા. લંકાના દરબારમાં લઈ ગયા. રાવણનો વૈભવ જોઈ.